સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, એસબીઆઈમાં છે ક્લાર્કની નવી ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ જગ્યાની વાત કરીએ તો પાંચ હજાર એકસો ને એંસી જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. અને મિત્રો, આ વિડીયોમાં આપણે છે તેના પગાર ધોરણ, લાયકાત, અભ્યાસક્રમ, ઉંમર મર્યાદા, પરીક્ષાની પદ્ધતિ અને ફોર્મ ક્યારે ભરાશે તે તમામ માહિતી જોવાના છે. સાથે સાથે મિત્રો, ગુજરાતમાં છે આ એસબીઆઈ ક્લાર્કની કેટલી જગ્યાઓ છે તેના વિશે પણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે ભરતી વિશે માહિતી જોઈએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે એસબીઆઈમાં મિત્રો છે આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. અને જે પોસ્ટની વાત કરીએ તો એસબીઆઈમાં મિત્રો છે ક્લાર્કની ભરતી માટે છે આ જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવી છે. જગ્યા છે આપણે જોઈ તે મુજબ પાંચ હજાર એકસોથી વધુ એટલે કે પાંચ હજાર એકસો ને એંસી જેટલી જગ્યા ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે. હવે ફોર્મ ક્યાંથી શરૂઆત થાય છે? તો છ ઓગસ્ટ બે હજાર પચીસથી છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તમારે ભરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો જગ્યાઓ કેટલી છે ગુજરાતમાં? તો મિત્રો, ગુજરાતમાં જગ્યાની વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો ગાંધીનગર ગુજરાતમાં છે જે જગ્યા છે ગુજરાતી ભાષા માટેની તે છે ટોટલ બસો ને વીસ જગ્યા છે, જેમાં એસસીની પંદર છે, એસટીની તેત્રીસ, ઓબીસીની ઓગણસાઠ, ઈડબ્લ્યુએસની બાવીસ અને જનરલ કેટેગરીની એકાણું જગ્યા રહેલી છે. તો આ કેટેગરી વાઇઝ મિત્રો જગ્યાઓ જોવા મળશે અને ગુજરાતી ભાષામાં જ મિત્રો છે આની પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ મિત્રો છે આની પ્રિલિમ પરીક્ષા ક્યારે યોજાવાની છે? તો આની પ્રિલિમ પરીક્ષા મિત્રો સપ્ટેમ્બર બે હજાર પચીસમાં યોજાશે. મેન્સ એક્ઝામ છે નવેમ્બર બે હજાર પચીસમાં યોજાશે. લાયકાત આમાં મિત્રો છે ગ્રેજ્યુએશન છે તે રાખવામાં આવેલી છે અને ઉંમર મર્યાદા છે તે વીસ વર્ષથી લઈને અઠ્ઠાવીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. હવે મિત્રો, વયમર્યાદામાં છૂટછાટની આપણે વાત કરી લઈએ તો વયમર્યાદામાં છૂટછાટમાં ઓબીસી કેટેગરીના ઉમેદવારને ત્રણ વર્ષ છે, એસસી એસટી ઉમેદવારને પાંચ વર્ષ, પીડબ્લ્યુ જનરલ અને ઈડબ્લ્યુએસને દસ વર્ષ છે, પીડબ્લ્યુ ઓબીસીને તેર વર્ષ છે, પીડબ્લ્યુ એસસી એસટીને પંદર વર્ષની છૂટછાટ છે. એક્સ સર્વિસમેનને મિત્રો છે જેને તેમને જે તેમણે જે જે પીરિયડ જે સર્વિસ આપી છે તેના તે સર્વિસ પ્લસ ત્રણ વર્ષનો જે છે તેને વધારાનો જે છે તે છૂટછાટ જોવા મળશે. આ ઉપરાંત વિધવા મહિલાઓ માટે સાત વર્ષની છૂટછાટ છે અને છે જે એસબીઆઈમાં એપ્રેન્ટિસ કરેલ હોય છે તેને જે છે અલગ અલગ છે. એમાં ઈડબ્લ્યુએસને એક વર્ષ છે, ઓબીસીને ચાર છે, એસસી એસટીને છ વર્ષ છે, પીડબ્લ્યુડીને અગિયાર વર્ષ, પીડબ્લ્યુડી ઓબીસીને ચૌદ વર્ષ અને પીડબ્લ્યુડી એસસી એસટીને સોળ વર્ષ. આ મિત્રો છે એપ્રેન્ટિસમાં એપ્રેન્ટિસ બી એસબીઆઈમાં કરતા હોય તેના માટેનું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસમાં કઈ રીતના હોય છે? તો આમાં તમારે છે મુખ્ય બે પરીક્ષા આપવાની હોય છે અને ત્રીજી છે તમારે છે જે લોકલ લેંગ્વેજ ટેસ્ટ આપવાની હોય છે. તો પહેલી જે પ્રિલિમ પરીક્ષા છે મિત્રો, તે સો માર્કની ટેસ્ટ રહેશે. સો માર્કનું પેપર તમારે છે આપવાનું રહેશે, જેમાં ત્રણ સેક્શન છે. પહેલું છે ઇંગ્લિશ લેંગ્વેજનું સેક્શન છે, જેના ત્રીસ ગુણના પ્રશ્ન પૂછવામાં આવશે અને છે ત્રીસ માર્ક છે અને વીસ મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. બીજું મિત્રો જે છે નંબર નંબરિકલ એબિલિટી, પાંત્રીસ ગુણના પ્રશ્ન, પાંત્રીસ માર્ક અને વીસ મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. ત્રીજું છે મિત્રો રિઝનિંગ એબિલિટી, પાંત્રીસ પ્રશ્ન, પાંત્રીસ માર્ક અને વીસ મિનિટમાં પૂર્ણ કરવાનું રહેશે. આમ સો માર્કનું પેપર હશે અને સો પ્રશ્ન હશે અને એક કલાકનો સમય છે તમને પ્રિલિમ પરીક્ષામાં આપવામાં આવશે. પ્રિલિમ પરીક્ષા પાસ કર્યા બાદ તમારે છે મેન એક્ઝામ આપવાની હોય છે. તો મેન એક્ઝામનું સિલેબસ જોઈ લઈએ તો તેમાં પહેલું છે જનરલ અને ફાઇનલ ફાઇનાન્શિયલ ફાઇનાન્શિયલ અવેરનેસના પચાસ ક્વેશ્ચન અને પચાસ માર્ક છે અને પાંત્રીસ મિનિટનો સમય આપવામાં આવશે. એ જનરલ ઇંગ્લિશ છે, તેમાં ચાલીસ ક્વેશ્ચન અને ચાલીસ માર્ક અને પાંત્રીસ મિનિટનો સમય છે. ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના પચાસ પ્રશ્ન, પચાસ માર્ક અને પિસ્તાલીસ મિનિટનો સમય છે. અને ચોથું છે રિઝનિંગ એબિલિટી અને કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ, તેના પચાસ ક્વેશ્ચન અને સાઠ માર્ક છે તેના અને પિસ્તાલીસ મિનિટનો સમય આપવામાં આવશે. આમાં મિત્રો છે મેન્સ એક્ઝામમાં એકસો ને નેવું કુલ પ્રશ્ન પૂછાશે અને બસો માર્ક રહેલા છે અને સમય તમને છે બે કલાક અને ચાલીસ મિનિટનો જે સમયગાળો છે પરીક્ષામાં જે છે આપવામાં આવશે. હવે મિત્રો, આ મેન્સ એક્ઝામ થઈ ત્યારબાદ હવે આપણે જે છે લોકલ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ જે આપવાની હોય છે તેના વિશે વાત કરી લઈએ. તો તેમાં મિત્રો છે તમારે બે પ્રકારના જે છે જે મુદ્દા આપેલા છે. એમાં નોન વર્બિકલ ટેસ્ટ છે, જેમાં ઓબ્જેક્ટિવ જે છે તેમાં ત્રણ પેસેજ આપવામાં આવશે, એટલે ફકરા આપવામાં આવશે, જેમાં પંદર પ્રશ્ન પૂછાશે અને પંદર માર્ક છે. બીજું છે સબ્જેક્ટિવ પ્રકારના જે છે પેસેજ આપવામાં આવશે, જેના પંદર પ્રશ્ન પૂછાશે અને પંદર માર્ક છે. અને બીજું છે વર્બલ ટેસ્ટ, એટલે કે લેંગ્વેજની ટેસ્ટ તમારી લેવામાં આવશે, જે વીસ માર્કની રહેશે. આ પ્રમાણે પંદર, પંદર ને વીસ એમ તમે જોશો પચાસ માર્કની આ છે લોકલ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ છે તમારે આપવાની રહેશે, એટલે કે ભાષા આધારિત આ ટેસ્ટ તમારી રહેશે. તમે જે તે રાજ્યના જે તે જિલ્લામાં તમે ફોર્મ ભર્યું હોય તો ત્યાંની લોકલ લેંગ્વેજ તમને આવડવી જરૂરી છે, તો તે માટે છે આ ટેસ્ટ લેવામાં આવે છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં એક્ઝામ છે તે કઈ ભાષામાં રહેશે તેના વિશે પણ માહિતી આપેલી છે. અલગ અલગ રાજ્યમાં અલગ અલગ ભાષા બોલાતી હોય છે. તો આપણે આપણા ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં તમે ત્રણ માધ્યમથી પરીક્ષા આપી શકો. ઇંગ્લિશમાં આપી શકો, હિન્દીમાં આપી શકો અને ગુજરાતી. ત્રણ અલગ અલગ લેંગ્વેજમાં તમે છે તે તમને જે પણ જે છે સિલેક્ટ કરશો તે મુજબ તમને છે પરીક્ષા આપવામાં દેવામાં આવશે. ગુજરાતમાં છો તો ગુજરાતી ભાષામાં તમે છે તમારી પરીક્ષા છે આપી શકશો. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં પગાર ધોરણ કેટલો આપવામાં આવશે? તો આમાં જે છે બેઝિક પગાર ધોરણ છે છવ્વીસ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા છે તે બેઝિક પગાર ધોરણ છે તમને આપવામાં આવશે. પ્લસ તમને જે પણ જે છે એડવાન્સ ઇન્ક્રીમેન્ટ કરવામાં આવશે તે આમાં પણ જોવા મળશે. એટલે કે બેઝિક તમને છે છવ્વીસ સાતસોથી છે પગાર ધોરણની છે શરૂઆત થાય છે. ત્યારબાદ મિત્રો, એપ્લિકેશન ફીની વાત કરીએ તો એસસી છે, એસટી છે, પીડબ્લ્યુડી છે અને એક્સ સર્વિસમેનને છે કોઈ પણ પ્રકારની જે છે ફી ભરવાની નથી. બાકી જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરી અને ઈડબ્લ્યુએસ છે સાતસો ને પચાસ રૂપિયા છે જે ફી ભરવાની રહેશે. આ ફી મિત્રો પાછી પરત નહીં આવે તેવું આમાં લખવામાં પણ આવેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો એક્ઝામના સેન્ટર ક્યાં ક્યાં આવી શકે છે? તો મિત્રો, તમે જો ગુજરાતમાંથી ફોર્મ ભર્યું હોય તો ગુજરાતમાં એક્ઝામના સેન્ટર છે અમદાવાદ છે, ગાંધીનગર, આણંદ અથવા તો વડોદરા, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત અથવા તો બારડોલી અને વડોદરા. આ મિત્રો છે ગુજરાતના એક્ઝામ સેન્ટરના નામ આપેલા છે. તો ત્યાં તમને છે એક્ઝામ આપવા જવાનું રહેશે. તમને જે પણ જે છે જે નજીક જે આવશે તે તમને છે એક્ઝામ સેન્ટર આપવામાં આવશે. ત્યારબાદ હવે મિત્રો, આમાં એપ્લાય કઈ રીતના કરવું? તો આ ભરતીમાં તમારે એપ્લાય કરવું હોય તો સૌપ્રથમ તો તમારે છે bank dot S B I slash web slash career slash current જે છે ઓપનિંગ્સમાં જઈને તમારે છે જે છે રિસ્પેક્ટિવ એડવર્ટાઇઝમેન્ટમાં જવાનું રહેશે. ત્યાં છે તમને આ સીપીઆરડી સીઆર જો પચાસ નામની જે છે જે એડવર્ટાઇઝમેન્ટ જોવા મળશે. ત્યાં જઈને તમારે છે એપ્લાય નાવ કરવાનું રહેશે અને જરૂરી માહિતી ડોક્યુમેન્ટ અપલોડ કરી તમારું ફોર્મ ભરી તેને પ્રિન્ટ આઉટ કાઢી લેવાની રહેશે. તો આ પ્રમાણે છે એસબીઆઈ ક્લર્કમાં તમે ફોર્મ ભરી શકો છો. આથી મિત્રો, એસબીઆઈ ક્લર્કની તમામ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો.